નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar ધડમોચી રોડ ઉપર આવેલ જીઆઈડીસીની અંદર સાપ નીકળતા તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. સાપને લખતરના રેસ્ક્યુઅર દ્વારા રેસ્ક્યુ કરી અને ખુલ્લા વિસ્તારમાં છોડી મૂકવામાં આવ્યો. છેલ્લા ઘણા સમયથી લખતર ગામ સહિત લખતરની આજુબાજુના વિસ્તારોની અંદર કોબરા સાપ નીકળવાના બનાવોમાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. આ સાપ છે તેઓ હાલની અંદર જે વરસાદ પડી રહ્યો છે અને સાથે જે ગરમી છે, એ ગરમીના કારણે આ સાપ જમીનની અંદરથી બહાર નીકળતા હોય છે અને તેઓ ખોરાકની શોધની અંદર રહેણાંક વિસ્તારમાં આવી જતા હોય છે. ત્યારે લખતર ગામના મફતિયાપરા, ભૈરવપરા સહિત કે કૃષ્ણનગર સહિતના વિસ્તારોની અંદર મોટી સંખ્યાની અંદર કોબરા સાપ નીકળી રહ્યા છે. તેના કારણે તેઓને રેસ્ક્યુ કરવાની ફરજ પડી રહી છે. અત્યાર સુધીની અંદર લખતરના રેસ્ક્યુઅર દ્વારા આશરે 60 કરતાં વધારે ઝેરી કોબરા સર્પના રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને તેઓને સલામત સ્થળે છોડી મૂકવામાં આવ્યા છે.